સુરતના સૈયદપુરા હિંસા બાદ રિસ્ક લેવા તૈયાર નથી વલસાડ જિલ્લા પોલીસ. વલસાડ જિલ્લામાં પહેલાથી જ કોમી ભાઈચારાના માહોલ બની આવ્યો છે, ત્યારે સોશિયલ મીડિયાથી લઈ સેન્સિટિવ વિસ્તારોમાં જિલ્લા પોલીસની વિવિધ ટીમે અસામાજિક તત્વો પર નજર રાખી બેઠી છે. આવનાર સમયમાં ઇદે મિલાદ જુલુસ અને ગણેશ વિસર્જન એક દિવસ આગળ પાછળ હોય, જેને ધ્યાને રાખી વલસાડ જિલ્લા પોલીસ ટીમે વાપી ટાઉન પોલીસ સ્ટેશનના ગીતાનગર તથા ઇમરાનનગર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરી પોલીસ દ્વારા ડ્રોન મારફતે સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારે વલસાડ જિલ્લામાં શાંતિમય વાતાવરણમાં ઈદે મિલાદ અને અનંત ચતુર્થી નિમિત્તે ગણપતિ વિસર્જન થાય તેવા પ્રયાસ સાથે જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા અને જિલ્લા પોલીસ ટીમે અગાઉથી રચના કરી લીધી છે.